રાતે થોડોક વરસાદ તો રોજ આવી જ ગયો હોય. Good morning.
Good morning Amba Amba.
Amba Amba. શેકેલી રોટલી ખાવ છો?
હા.
આ આવે એટલે શેકવા માંડે કા રોટલી, એને જોઈએ જ શેકેલી.
મેં બે ઓપ્શન આપ્યા હતા હો, વઘારેલી ને શેકેલી. તો આપણે વઘારેલી અને શેકેલી.
હમ હમ.
તમારે શેકાવી
મને ખબર નથી ને કે તમે રાત્રે ઢોસા ખાઈને પછી ઘરે રોટલી ખાધી હતી પાછી.
તો જ સંતોષ થાય. લાવ તો તારો ફોન, એમ કામ છે, એક બે ફાઇલ મોકલવાની.
દાંતિયાથી માથું તો હરખું કર.
હજુ ઉઠો બા, પેલા કામ છે એટલે બાનો ફોન લેવા આવ્યો.
બ્રશ થઈ ગયું?
ના,
ઓકે.
નવું પાર્સલ આવી ગયું છે.
આ પેટ્રોલ જેવું કેમ વાસ આવે?
એ વાત સાચી હો. એ વાંથી આવતી લાગે છે,
પેલી ચીમની ચીમની બંધ કર, ચીમની બંધ કરી દે.
એમાંથી આવે છે. એમ નહીં, વાસ આવે છે એમાંથી.
હા, પેટ્રોલની વાસ આવતી હતી.
સાફ કરવા મૂકીને ત્યારે બે વાયર ભેગા થઈ ગયા છે, ધુવાડો નીકળે છે, બોલાવવાનો ભાઈ.
એ ચીમનીમાંથી આવતો હતો વાસની જે સ્મેલ આવે છે ને, એ સાફ કરવા મૂકી હતી કે ચાલુ કરી હતી?
ના
ચાલુ કર્યું હતું.
ના છે ને, ના,
તો ચાલુ કરવામાં તું કહેતી ને નથી આવતું.
હા, પણ આજે આવી.
સુગંધ આવતી હતી ને અને એને ચાલુ કર્યું એટલે મેં કીધું આ કોક આમથી આવી.
ના, સાફ કરવા મૂકી ત્યારે આવતી હતી.
મેં તો ઓલા કોક આવ્યું એમાંથી.
આમાં નાસ્તો છે, ટેસ્ટિંગ માટે મંગાવ્યો છે કે ભાઈ કેવો ટેસ્ટ છે એ જોઈએ આપણે.
1 hour later.
બોલો, દાઢી કરાવીને આવ્યો ત્યાં જમી લીધું?
હા, 2 વાગ્યા, કઈ વહેલું છે?
વાહ, એ વાત સાચી. હાલો, હું પેલા નાઈ લઉં.
હા, તુંય જમી લે.
હમ.
તારા રાહ જોઈને આ દીદી એ જમવા ન દે.
જો ડ્રાય શાક હો. ચોરી છે કે ચોળા છે એ કોઈને ખબર પડે?
હા,
એ
સૂકા શાક જેવું બનાવી.
સૂકું શાક બહુ ભાવે.
સારું સારું.
આજે બા ગયા છે મોટા માસીની ઘરે. હું એમને મૂકી આવી હતી, એમને આમ ગમતું નહોતું, કંટાળો આવતો હતો, એટલે વરસાદ નહોતો, તો પછી ગયા છે ત્યાં. આજે બને છે આનંદનું ફેવરેટ શાક, ગ્રેવીવાળું બટેટાનું શાક. અને પછી બનાવીશ ભાખરી, ત્યાં બા આવી જશે. ભાખરી શાકનો પ્રોગ્રામ છે. અમે બા ભાખરીને દૂધ ખાશે અને બાપુજી, Anand, હું ભાખરી શાક ખાશું. લસણ ડુંગળીનો વઘાર કર્યો છે. ડુંગળીને થોડીક વાર લાઇટ બ્રાઉન થવા દેવાની. આ થાય ત્યાં સુધી આ અમે 3 નંગ ટમેટા લીધા છે. આ આનંદની ફેવરેટ સબ્જી છે, ભાખરી હારે ચોળીને ખાવા માટે એને બહુ જ ભાવશે. હું બનાવું છું ઘણા દિવસે એના માટે, હમણાં બનાવી જ નથી.
એટલે થોડીક બ્રીફ આમાં મળી જાય, લોકોને બી હેલ્પફુલ થઈ શકે. અત્યારે ઓલમોસ્ટ અમારું શૂટ બધું પતી ગયું છે અને રાજકોટનું ગર્વ કહેવાય કેશુભાઈ આંખની હોસ્પિટલ છે. મારા ફાધર, મારા દાદા બધાને ખ્યાલ છે. અને આ લોકેશન આવેલું છે રાજકોટનું જે બાલાજી મંદિર છે, જે જૂનું એકદમ છે, કરણસિંહજી સ્કૂલ છે, જ્યાં મારા મધર ફાધર સ્ટડી કરતા હતા, ત્યાં આગળ આ હોસ્પિટલ આવેલી છે. ગૂગલ ઉપર ખાલી તમે સર્ચ કરો ને તો બી ખ્યાલ આવી જાય, કેમ કે આ હોસ્પિટલને 105 વર્ષ થયા છે, 120 વર્ષ થયા.
20.
આપણે દેશ આઝાદ થયો ને એની પહેલાંની આ હોસ્પિટલ છે. અને અત્યારે NABH certificate આ હોસ્પિટલને મળેલું છે. એમની ઘણી બધી નોર્મ્સ હોય કે ભાઈ રૂલ્સ બધા બનાવેલા હોય કે ભાઈ ફાયર સેફ્ટી બરોબર છે.
જો NABH certification હોય ને એટલે પેશન્ટની સેફટી અહીંયા હાઈએસ્ટ છે.
બરાબર.
કોઈ પણ પેશન્ટને લગતી ભૂલ ન થવી જોઈએ. જેમ કે પેશન્ટને જમણાના બદલે ડાબા હાથનું ઓપરેશન ન થવું જોઈએ, પેશન્ટને હોસ્પિટલમાં આવે તો ક્યાંય પડી ન જવા જોઈએ, કોઈ જગ્યાએ ઓબ્સ્ટ્રક્શન ન હોવા જોઈએ, કોઈ પણ બાળક આવ્યું તો એને એકદમ સંભાળપૂર્વક રાખવાનું, કોઈ પણ વડીલ મોટી ઉંમરના જે ચાલી ન શકે તો એના માટે વ્હીલચેરની પ્રોપર વ્યવસ્થા. આવી રીતના પેશન્ટ સેફટીનું સૌથી વધારે અમે અહીંયા મહત્ત્વ આપી, જે NABH દ્વારા અમને શીખવાડવામાં આવ્યું છે. અને હવે તે લોકોએ જોયું કે અહીંયા બધું પાલન થાય છે, એટલા માટે તે લોકોએ અમને સર્ટિફિકેશન આપ્યું છે.
સૌરાષ્ટ્રમાં લગભગ આ એક જ આંખની હોસ્પિટલ હશે ને કે જેની પાસે આ સર્ટિફિકેટ હશે?
યસ, NABHનું સંપૂર્ણ સર્ટિફિકેશન સૌરાષ્ટ્રમાં ફક્ત કેશુભાઈ મહેતા આંખની હોસ્પિટલમાં જ છે.
સર, કઈ જનરેશન અત્યારે તમે વર્ક કરો છો?
યસ, હું અત્યારના fourth generation of eye doctors છું. મારા ગ્રેટ ગ્રાન્ડફાધર ડૉક્ટર નરસિંહભાઈ મહેતા, મારા ગ્રાન્ડફાધર ડૉક્ટર કેશુભાઈ મહેતા, પછી મારા ફાધર અને અંકલ ડૉક્ટર ભરતભાઈ મહેતા અને ડૉક્ટર હેમેન્દ્રભાઈ મહેતાએ પણ આ સેમ જગ્યાએ પ્રેક્ટિસ કરેલી છે. આ જે દિવાલો આપ જોવો છો તે 120 વર્ષ જૂની છે. ઓફકોર્સ અત્યારના હોસ્પિટલને અલ્ટ્રા મોડર્ન સ્વરૂપ આપેલું છે અને અલ્ટ્રા મોડર્ન ટ્રીટમેન્ટ અહીંયા મળે છે.
ગણતરીની સેકન્ડોમાં તમારી આંખના નંબર ઉતરી જાય. પછી એવી ટેકનોલોજી પણ છે કે આંખનો મોતિયો જો તમે ઉતરાવો તો તમારે પછી ડ્રોપ્સ બી ન નાખવા પડે, એવી ટેકનોલોજી પણ અહીંયા છે. અને સાહેબ, આ પરફેક્ટ લોકેશન જણાવજો ને, ક્યાં આવેલું છે?
તમને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તો બધાએ જોયું જ હશે કે મ્યુનિસિપલ કોર્પોરેશન ચોક, એની બાજુમાં એસટી બસ સ્ટેન્ડ, બસ એની પાછળનો રોડ, ત્યાં કેશુભાઈ મહેતા આંખની હોસ્પિટલ સ્થિત છે. 100 વર્ષ, 120 વર્ષથી અહીંયા છે. માટે રાજકોટના કોઈ પણ વડીલને, કોઈ પણ રિક્ષાવાળાને, કોઈ પણને પૂછો તો એ તરત તમને આ જગ્યાએ લઈ આવશે.
કોઈને બી પૂછો.
અને તમારી પાસે ગૂગલ મેપ્સ તો છે જ.
જી. અને અહીંના સ્ટાફનો નેચર બી સારો છે, સરનો નેચર બી ખૂબ સરસ છે. કોઈને આપણા વ્યુઅર્સને આ જગ્યાએ મોતિયો ઉતરાવો હોય કે આંખના નંબર ઉતરાવો હોય ને, તો આ બેસ્ટ જગ્યા છે. એટલે મને એમ થયું કે હું તમારા બધા લોકો સુધી શેર કરું. અને બસ હવે અહીંથી અમે નીકળીએ છીએ ઘરે જવા માટે. Thank you sir.
Thank you, thank you very much. નમસ્કાર.
હાલો તો સામે જોકીનો શોરૂમ છે, બારે વરસાદનો દેખાશે નહીં. હોસ્પિટલેથી નીકળો, વરસાદ ધીમો ધીમો ચાલુ છે. રસ્તામાં શોરૂમ આવ્યો ને તો ખરીદી કરવાની હતી, ખરીદી કરવા ઊભો રહી ગયો હતો. અત્યારે 9 તો અહીંયા વાગ્યા, લાગી છે ભૂખ. બસ હવે ફટાફટ છે ને ઓફિસે પહોંચીએ ને યશભાઈને ઉતારી અને ઘરે. ખોલો, આ ખોલો, બોલો. જો તો જોયે જ રાખે છે. બા જોયે જ રાખે છે. શું જોયે રાખતા હતા? કહું છું ખોલો.
અંધારામાં દેખાય નહીં કે.
કોક ઊભું તું એ તો દેખાતું તું ને. હજી જમીન ઊભા થયા લાગે છે, આળસ આવતી લાગે છે. હાલો તો રિયા.
હા, મેં તો જમી લીધું.
ધુવાણા નીકળે છે, આમાં ફ્રેમમાં દેખાય છે કે નહીં આઈડિયા નથી, પણ આ છે અમારું ચાપડીનું શાક. પહેલાં હાથેથી મસ્ત ચોળી લીધું છે અને ગરમ હોય એટલે ચમચથી ખાવું પડે. મરચું છે શેકેલું અને આ મસ્ત ખારી ભાખરી બનાવી છે બિસ્કિટ જેવી. ભાખરી ચોળી લીધી અને ગ્રેવીવાળું શાક બનાવીને આની સાથે ખાઉં છું. તમને કેમ લાગ્યું?
બાબુજી?
સારું છે. મારા કરવાનું હતું, હવે એને હવે આગ્રહ કર્યો કે ચાખો, એટલે કે લાવ ખાઈ લો. મારે રોટલીને શાક ખાવું હતું.
9:30 વાગ્યા છે એટલે પછી બાપુજીનો હંમેશા એમ જ હોય કે લાવ ને જે હોય ખાઈ લે. મજા આવી ગઈ હો. તારું ધ્યાન ન્યા જ છે ને, એ પાર્સલ આવ્યું છે હું નાસ્તાનું.
આ મીઠાઈ બધી
નહીં, બાએ પૂછ્યું કે નવો નાસ્તો આવ્યો, હું મારું કામ કરું છું.
એમ
એટલે હું જવાબ દઉં છું કે ખોયલું નથી આવ્યું.
એમ બેયને ખાવાનું તો અરે બાપા.
છેલ્લી થાબડીએ પતી ગઈ, મેસુબે પતી ગયો ને.
દૂધીનો હલવો આવી ગયો ને.
હા, એ હજી પડ્યો છે. એમાં હું હવે દેખાય એ નહીં. અઢી અઢી કિલો પેલા પેડા ઉલાય. હું કામનો 2.5 કિલો.
આ શું છે?
કરીને opening.
Party snack.
Fresh roasted, establish in 1963, rich protein.
Tong Garden.
Rich in protein. આ તો બહારની પ્રોડક્ટ છે. ટેસ્ટિંગ માટે મંગાવ્યું છે. આવું બધું મંગાવતો એટલે હવે તમારી સાથે શેર કરું છું.
સીધું તો બતાવો એકવાર આગળથી.
મફતમાં આમ જાહેરાત થઈ જાય એમની. પણ આ તમારા માટે કોઈને મંગાવવું હોય તો આ ખરેખર બહુ ટેસ્ટી છે. ટૂંકમાં કંઈક નવી વસ્તુ ટ્રાય કરવી હોય આમ સ્નેક્સમાં, આમ ટૂંકમાં મસાલા સિંગ ને આવું બધું ખાઈ ખાઈને થાકી ગયા હોય તો આવું કંઈક ટ્રાય કરજો. આ કોઈ બ્રેડ પ્રમોશન નથી. હા, અને આ છે ને મારા એક્સપિરિયન્સ માટે મંગાવેલું હોય અમુક વસ્તુ. આના વિશે તો હું હજી હમણાં બાપુજીને કહીશ ને તો એ વિચાર કરતા થઈ જશે.
ये क्या है?
ગાંઠિયા છે.
એ ક્યાં હે?
આ ઓર્ગેનિક ગાંઠિયા. ગાંઠિયા કે દિવસથી ઓર્ગેનિક આવવા માંડ્યા? આની ખેતી થવા માંડી.
આ બધી વસ્તુ નવી નવી ટ્રાય કરતો રહેતો હોય હું, અને ઓનલાઈન જ મેં મંગાવેલું છે આ બધું. અને પેલા ઓલા ગાંઠિયા આવ્યા હતા એ પેકેટ બતાવ્યું હતું, ગાર્લિક વાળી સેવ, હમણાં નો આવી. હજી એક પાર્સલ મંગાવ્યું હતું.
બે દી પહેલા જ આવી છે.
હા, 2 દી પહેલા જ આવી હતી. અત્યારે ટેસ્ટ કરવું છે કે પછી કાલ સવારે?
આ શું છે એ કઈ ખબર નથી પડતી.
નાસ્તા જ છે બા.
નાસ્તા બરોબર, પણ કઈ મીઠાઈ છે?
નાસ્તો, નાસ્તાને મીઠાઈમાં જ ગણો છો હવે તમે એમ?
કંઈક મીઠું મીઠું હોય તો ખાવાનું ભાવે ને.
આમાં તો હદ થાય જો હવે, મીઠું મીઠું ગમે એ વાતમાં મીઠું મીઠું.
મીઠું નથી, એક ઓર્ગેનિક ગાંઠિયા છે અને એક ઓલો ડ્રાય ફ્રૂટ રોસ્ટ કરેલા હોય એના જેવું છે.
ના રે ના, આપણે તો હાઈ ક્લાસ, આપણે દેશી ખાણું જ ખાવું છે. આવું ઓર્ગેનિક સારું નથી ખાવું.
ઓર્ગેનાઇઝ વાળું. તમારે સવારે કે અત્યારે ટેસ્ટ કરવું છે?
સવારે સવારે.
ઓકે.
આપણે તો ગોંડલનું સેવ બધું બરાબર છે.
અત્યારે પૂરું થઈ ગયું હવે.
આ દિવાલો સુની સુની લાગે છે, કેમ કે મારી ફોટો ફ્રેમ મળી નથી. જૂના ફોટા બાકી બધા એના મળી ગયા છે. મને લાગે છે કે છે તો બા આગળ જ કા બાપુજી આગળ.
મારી આગળ કઈ નથી, તાર ડેડી આગળ કા દીપા આગળ.
અમારે તો બધાય કબાટ જોઈ લીધા બા, પાંચે પાંચ કપડામાં તો કઈ હોય નહીં.
મેં છે ને જેટલું લઈ આવીને કબાટમાંથી લઈ આવતી હતી તાર ડેડીને દેતી હતી થેલી અને દીપાને દેતી હતી.
અહીં આલ્બમ બધા જોતા હતા ને અહીંથી જ કેમ ગયો. મને તો
5 લાખ આવ્યા ને એટલે દઈ દીધું પછી બધું મેં.
બધા તમારા કામના કાગળિયા બધા.
એના 5 લાખ આવ્યા મને.
5 લાખ આપ્યા એમ.
તો એમાં હિસ્સો લઈ લ્યો, 5 લાખ આવ્યા છે. કયો લાવો.
કાલથી પાંચે પાંચ માંગશે, હિસ્સો ન હોય. એ મેં પડ્યો.
હે?
હા.
પાંચે પાંચ પૂરા જોઈ છે?
હા.
કયો વિડીયો થાય છે એડિટ?
ખાટા ભાત.
ઓકે.
આપણે તો
હા.
જે કાંઈ હતું કબાટમાં ઈમાનદારીથી બધાને દઈ દીધું છે.
Okay okay.
કારણ કે મને આમ પેલું થઈ ગયું હતું, ઉદાસવન થઈ ગયું હતું અને આમ વૈરાગ આવી ગયો હતો, એટલે જે લઈ આવ્યું ને આ બેન દઈ દઉં.
એટલે ઓલા ઘરેથી નીકળવામાં
આવીને કે વૈરાગ આવી ગયો હતો
આ પડી કે શું કામ આવી ગયો હતો?
કે હવે મારે કાંઈ જોતું જ નથી, મારી આગળ કાંઈ રાખવું નથી, એટલે દઈ દીધું બધાને.
તો હવે બધું હજી એમનેમ જ છે, કાંઈ જોતું નથી કે હવે પાછું મોહ માયા જાગી છે?
ના, મારે કાંઈ નથી જોતું.
નહીં તો આઈસ્ક્રીમ તો રોજ કયો છો ખાવો છો?
એટલે જ ખાઉં છું.
વૈરાગ આવી ગયો છે.
આઈસ્ક્રીમ.
કરેક્ટ પોઝિશનમાં નથી બેઠા તમે. જે લોકોને ખ્યાલ હોય તમે જરાક કહેજો કે પલાઠી વારીને વ્યવસ્થિત બેસવું પડે.
એ હાઈ ક્લાસ ફોટા હતા.
એમ હજુ બેઠી હોય.
કમરને તમે આમથી આમ મયડીને રાખી છે.
એ કસરત થાય એટલી કમરની આપણી.
જ્યારે કરવાની છે ત્યારે કરતી હોય તો કસરત. ફરી જાવ હાલો.
જો હું થોડીક વાર આમ બેઠી હોય પછી થાકી જાય એટલે આમ ફરી જાવ, પછી પગ સીધા કરી નાખું.
ફરી જા. નહીં ફરે, કોઈ દી ન માને. આજે હું ક્યાં શૂટ કરવા ગયો તો ખબર છે?
ક્યાં?
બાપુજીની સ્કૂલ હતી ને જૂની, તમારી ઈ જ હતી ને?
ભાઈ સાહેબ.
કરણસિંહજી હાઈસ્કૂલ.
કરણસિંહજી પ્રદ્યુમન બે પેલા પ્રદ્યુમન.
કે કેશુભાઈ આંખની હોસ્પિટલ.
હા,
હા, એ કરણસિંહજીની સામે.
હા, ખબર છે ને?
હા,
કેટલી જૂની છે?
બહુ જૂની છે.
વહેલું કીધું હોત તો આમ ભેગા હોત.
એવા થોડા પેલા એની સામેના ભાગમાં બાઈસાવા સ્કૂલ મારી.
તમે બાઈ સાહેબામાં હતા. 120 વર્ષ થયા એ હોસ્પિટલના.
હા, ઘણી જૂની છે. કેશુભાઈનું નામ હતું આંખની હોસ્પિટલમાં.
એક જ ડોક્ટર હતા આંખના.
હા, કીધું ને મને અમુક ઘણા લોકોની વાત કરી જે બહુ નામચીન વ્યક્તિ હોય ને એના પણ ત્યાં આંખના ઓપરેશન થયા છે, મોતિયાના ને એના.
Success doctor.
તો આજે હું એની હોસ્પિટલનું શૂટ કરવા ગયો હતો.
સરસ રે.
વિચાર કરો.
અત્યારે એમ દીકરા હલાવતા હશે.
હા, ચોથી પેઢી.
ચોથી પેઢી.
ચોથી પેઢી છે ને એ સાહેબ અત્યારે 40 કે 40 પ્લસ છે, 40 ટુ 50 યર્સના હશે.
સારું કહેવાય. આમને આમ બધું જાળવી રાખ્યું છે એ કુદરતી.
મેં એ જ વાત કરી સાહેબ, આ બહુ મોટી વાત કહેવાય કે આટલા વર્ષો જૂની હોસ્પિટલ અને અતિ આધુનિક હોય એવું નહીં, હજી અમુક વસ્તુ તો જે આંખની નંબર ઉતારવાની, મોતિયા ઉતારવાની જે પદ્ધતિ અમુક છે ને એ સૌરાષ્ટ્રમાં હજી અમુક પાસે નથી જે આમની પાસે છે. એવું નહીં કે ખંડર જેવી જૂની હોસ્પિટલ આખી નવી બનાવેલી અને મોંઘા મોંઘા મશીનથી એની સારવાર કરવામાં આવે. નામ, કામ, ચોથી પેઢી અને બધું એમ બહુ મોટી વાત કહેવાય ને. કોઈનો બિઝનેસ સમજો તમે એવું બહુ ઓછા હોય કે એ 100 વર્ષ સુધી, 100 વર્ષ સુધી કન્ટિન્યુ ચાલ્યું હોય.
ચોથી પેઢી દેખે, ચોથી પેઢી, ચોથી પેઢી દેખે જ નહીં, ત્રીજી પેઢી સુધી માંડ હાલતું હોય. ત્રીજી પેઢી હલાવે કે ન હલાવે એ આ હોસ્પિટલ પાસે.
હમ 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 ચાલો હવે આરામ કરીએ.
હા,
Good night.
Good night. Amba Amba.
Amba Amba.
એ તો આપણા ઘર આગળ જ હતી પ્રહલાદ પ્લોટ. આ પ્રહલાદ પ્લોટ ને કરણપરા.
તે તમે કીધું મને કે ક્યાં રહેતા હતા? મેં પ્રહલાદ પ્લોટમાં રહેતા હતા મેં મમ્મી પપ્પા. સાહેબે કીધું કે રાજકોટમાં રહેતા હોય તો કે ખબર જ હોય. મેં કીધું હા.
મારા અદાનું ઓપરેશન મેં કરાવ્યું હતું. મારા અમરેલી મારા અદા હતા ને એના બે આંખનું ઓપરેશન વારા ફરી મેં જ કરાવ્યું હતું, કેશુભાઈ ડોક્ટરની.
એમ?
હા, મહિનો મહિનો દી અદા અમારે ઘરે રહ્યા છે.
હમ
અમરેલીથી આવે તે આગળ ધ્યાન બહુ રાખવું પડતું, ઓપરેશન કરાવે તે કેટલાય દી સુધી પાટા રાખે ને પછી કાળા ચશ્મા પહેર્યા હોય તેને હાથ પકડીને લઈ જવા પડે.
હમ હવે તો એક નવી ટેકનોલોજી આવી છે એમની પાસે, જેના ઉપર કામ ચાલે છે અને એ અમુક લોકો જેને ઈચ્છા હોય એના એ કરીને ઈ બતાવે છે કે જે મોતિયો નાખીને તમારા લોકો નહોતા બબે મહિના સુધી ઓલા ટીપા નાખવા પડતા દિવસમાં 8 વાર, પછી 4 વાર કરવાના, પછી 2 વાર, 1 વાર એમ કરીને બંધ કરવાના.
હા
ઓપરેશન કરાવી લીધા પછી તમારે ટીપાઈ નહીં નાખવાના, એવી અત્યારે ટેકનોલોજી આવી ગઈ છે.
હા,
બોલો.
મારી આંખો બતાવીશ મેં
એ છે
બતાવ્યા હોય ને ઓળખતા હોય તો પડદા પડ્યા છે,
સારી હોય કે ખરાબ હોય બતાવી દે એટલે બતાવી.
શું પડ્યું છે?
પડદા પડે છે ને.
આ કેટલા છે?
એમ તો ચાર છે, એમ તો દેખાય
તો
બતાવી પણ આંખો દુખે છે મારે.
હવે જો આંખું દુખે છે.
લગભગ ડૉક્ટર રાજકોટના હોય ને એ બધાની જરૂર છે, A to Z. કોઈ પણ દરદ લાગશે.
જિંદગીનું શું ભરોસો, એ કરતા બધા માણી લેવાય ને દેખાડીએ દેવાય.
માણી, આમાં માણી લેવાનું હોય.
પણ એમાં આપણે બતાવી નહીં, કઈ ટીપા બીપા એવા લખી દઈએ તો આંખો આ દુખે છે એ ન દુખે ને.
ઓકે, કાંઈ વાંધો નહીં, જોઈ લેશું.
હા.
તો સારું, હવે હું આ વિડીયોને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.